નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, dritiya pariksha નજીક આવી રહી છે. જી હા, second exam નજીક આવી રહી છે અને તમારા માટે હું લાવ્યો છું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને હું દિવ્યેશ ઘાડિયા તમારા માટેનું સંપૂર્ણ સોલ્યુશન લઈને આવી ચૂક્યો છું. મળશું આજે આપણે ભણીશું શું? અંગ્રેજી, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં ક્વેશ્ચન નંબર 16, જેમાં આપણે Describe the picture, ચિત્રનું વર્ણન કરતા શીખવાનું છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 15 સુધીના પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ. આ વિડીયો જેની અંદર આપણે ચિત્રનું વર્ણન કરતા શીખીશું. તો ચાલો કરીએ શરૂઆત, પણ એની પહેલા એક ખાસ વાત, વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકશો, ઓનલાઈન ખરીદી કરી શકશો. તમારે બુક સ્ટોર પાસેથી અથવા આજુબાજુ બુક સ્ટોર ન હોય તો કોઈ પાસે મંગાવવું પડે, કશી તકલીફ લેવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમને ઘરે બેઠા મળી શકે એમ છે. કઈ રીતે? આપણો મોબાઈલ નંબર 7046222254 અથવા અહીંયા તમને જે લિંક આપેલી છે એ લિંક તમને નીચે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. એ બેમાંથી કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરીને તમે જે છે અસાઇનમેન્ટ ઓનલાઈન ખરીદી કરી શકો છો, ઘરે મંગાવી શકો છો. ઓકે, ચલો શરૂઆત કરીએ આપણા પ્રશ્નની. પણ એક વાત મારે તમને કહેવી છે, શું? કે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અંગ્રેજીનું ટેન્શન સાવ ખતમ કરી નાખવાનું થાય છે, સાવ તળિયેથી નાબૂદ. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી channel English with Ketan Chotaliya merge થઈ ચૂક્યા છે અને તમારા માટે મહેનત કરીને કેટલા બધા કોર્સિસ લોન્ચ કર્યા છે. તમારે ખાલી એક નાનકડું એવું કામ કરવાનું છે. જો તમારે જીવનમાંથી અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવું હોય ને, તો આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, બસ, બીજું કશું જ નહીં. અને કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જશે. અંગ્રેજીનું એક પણ પ્રકારનું ટેન્શન તમારા મગજમાં ઘસવા નહીં દો, 100% ગેરંટી સાથે કહું છું, કારણ કે તમારા માટે કોર્સિસ જ લેવલના લોન્ચ કર્યા છે. પછી ભલે ટેક્સ્ટ બુક હોય, ગ્રામર હોય, વોકેબ્યુલરી હોય, નિબંધ હોય, ગમે એ કેમ ન હોય. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ મેળવવું માહિતી. માહિતી મેળવવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો તઈ પહેલું ચિત્ર, ચિત્રનું વર્ણન કરવાનું છે. પહેલા તમે લખ્યો ચિત્ર છે શેનું? લાઇબ્રેરીનું ચિત્ર છે. ઘણા બધા લોકો છે, વ્યવસ્થિત બુક્સ ગોઠવેલી છે, ન્યૂઝપેપર પણ મને દેખાય છે. જો ને, અહીંયા લાઇબ્રેરિયન છે, ટેબલ્સ છે, ચેર્સ છે, વિન્ડોઝ પણ દેખાય છે જો ને ઉપર, હે ને? બસ આનું વર્ણન કરી નાખવાનું છે ઇંગ્લિશમાં. શું કહે છે જુઓ તો, This is a picture of a library. The librarian is sitting in the behind the counter. He issuing the books. A books આપી રહ્યો છે. Two boys and one girl are standing in the queue. બે છોકરા અને એક છોકરી લાઈનમાં ઊભા છે. There are many cupboards and shelves filled with books. ઘણા બધા કબાટ, ઘણા બધા શેલ્ફ છે પુસ્તકોથી ભરેલા. The books are neatly arranged in them. પુસ્તકો વ્યવસ્થિત ગોઠવેલા છે જો. There is a newspaper stand too. Newspaper stand પણ છે અને man is standing and reading the newspaper. એક માણસ ઊભો ઊભો ન્યૂઝપેપર વાંચી રહ્યો છે.
There are tables and chairs too. Tables છે, ખુરશીઓ છે. Some people are sitting and reading. અમુક લોકો બેઠા છે અને વાંચી રહ્યા છે. થઈ ગયું રીડ કમ્પ્લીટ, 5 માર્ક્સ આવી ગયા. હાલો તો એ બીજું ચિત્ર શેનું છે? કયો તો? હાલો તો ઓફિસનું છે. એક સામાન્ય ઓફિસનું ચિત્ર છે, બરોબર? થોડા ઘણા માણસો છે, વધારે માણસો નથી. અંદર એક ટેબલ છે, બહાર બે ટેબલ છે, ટાઈપરાઇટર છે, અહીંયા ટાઈપિસ્ટ છે, અહીંયા ભાઈ વોચમેન હોય એવું લાગે છે. દરવાજો છે પાછળની બાજુ, હે ને? લખીશું, This is a picture of an office. There are many people working in the office. ઘણા લોકો કામ કરે છે. All the tables and chairs are neatly arranged in the office. બધા ટેબલ અને ખુરશી બહુ વ્યવસ્થિત ગોઠવેલા છે ઓફિસમાં. A typist is typing. જે ટાઈપરાઇટર છે, એ ટાઈપિસ્ટ ભાઈ છે, એ ટાઈપિંગ કરી રહ્યા છે ટાઈપરાઇટર ઉપર. The man is sitting in front of the typist is writing something on the piece of a paper. એની સામે જે એક વ્યક્તિ બેઠો છે એ કંઈક કાગળમાં કંઈક લખી રહ્યો છે, જોવો તો છે. પછી he has a big file on his table. એના ટેબલ ઉપર બહુ મોટી ફાઇલ છે. ઓન અનધર ટેબલ, બીજા ટેબલ ઉપર, a man is sitting and talking. બીજા ટેબલ ઉપર એક માણસ બેઠો છે અને વાત કરી રહ્યો છે. ટોકિંગ ટુ સમવન, કોક સાથે વાત કરે છે. Two women are working in the cabin of office. બે સ્ત્રીઓ જે છે કેબિનની અંદર કામ કરી રહી છે. The peon is sitting in the stool. Peon જે છે સ્ટૂલ ઉપર બેઠો છે at the door, near the door. અને there are two cupboards in the office. ઓફિસમાં બે કબાટ દેખાય છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. ચિત્ર ક્રમાંક 3. વાહ, સરસ મજાનું ચિત્ર છે, પણ ચિત્ર છે શેનું? માર્કેટનું, બજારનું. ભીડભાડ વાળી જગ્યા, કેટલી દુકાનો, કેટલા સ્ટોર્સ, વાહનો દેખાય છે, ગાયો દેખાય છે, ભિખારીઓ દેખાય છે, કેટલા બધા પોસ્ટર્સ પણ છે. ભીડભાડ વાળી જગ્યા લાગે છે, હે ને? ચાલો લખીશું, This is a picture of a market. સૌથી પહેલા તો there is the cloth shop, fruit store and a medical store in the market. આ બધી દુકાનો છે. The hawkers are standing with their carts, કે જે ફેરિયાઓ છે પોતાના લારી સાથે, પોતાના કાર્ટ સાથે ઊભા છે. A hawker is selling toys. એક જે છે હોકર રમકડા વેચી રહ્યો છે. He has a toy train, a ball, a car, a doll and many other toys. રમકડાઓમાં કઈ કઈ વેરાયટી છે બધી લખી નાખવાની. The traffic policeman, જો દેખાય છે વચ્ચે, is standing and controlling the traffic. ઊભો છે ને ટ્રાફિક કંટ્રોલ કરે છે. A few cows are standing in the middle of the road. અમુક ગાયો મને દેખાય છે, જો રોડની વચ્ચો ઊભી રહી ગઈ છે. Beggars are begging for the alms, કે જે ભિખારીઓ છે એ ભીખ માંગી રહ્યા છે, બરોબર? અને there is a clock tower in the market. માર્કેટમાં મને ક્લોક ટાવર પણ દેખાય છે. રેડી? હવે તમારે પોસ્ટર વિશે લખવું હોય, બધી મકાનો વિશે લખવું હોય તો પણ તમે એક્સ્ટ્રા સેન્ટેન્સીસ બનાવીને લખી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. પણ આગળ વધતા પહેલા એક મહત્વની વાત અને ખાસ ધ્યાન અહીંયા. બાળકો, નવમા ધોરણમાં ભણો છો, નવમું ધોરણ હમણાં પૂરું થઈ જશે, હમણાં જરાક પણ વાર નહીં લાગે, થોડીક જ વાર નહીં લાગે, થોડાક સમયમાં તમારું નવમું ધોરણ પૂરું થઈ જશે અને પછી આવશે શું? ધોરણ 10, તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ વળાંક, જેમાં તમારે એક યોગ્ય માર્ગદર્શનની જરૂર તો હશે જ.
જો અંગ્રેજી વિષયમાં તમને પહેલા દિવસથી ચોખવટવાળી વાત કહી દઉં કે અંગ્રેજી વિષયમાં જો તમને તો આખા 10મા ધોરણમાં બે શિક્ષકોનું સંપૂર્ણ માર્ગદર્શન જોતું હોય ને, તો આ મોકો મિસ ન કરાય. માત્ર 499 રૂપિયા પે કરીને આખા વર્ષ માટે તમે આપણા ઓનલાઈન લાઈવ બેચમાં જોડાઈ શકો છો. ફાયદા શું? પહેલા તો લાઈવ લેક્ચર્સ, લાઈવ સ્કૂલ કોચિંગની જેમ લાઈવ ભણાવવામાં આવશે. રેકોર્ડેડ લેક્ચર પણ અવેલેબલ હશે, એટલે એ લાઈવ ભણાવેલા લેક્ચર્સ તમે અમુક દિવસો પછી, અમુક મહિનાઓ પછી જે છે અડધું વર્ષ પૂરું થઈ જાય પછી પણ તમે જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે રોજની રોજ, બરોબર? એની સુપર ક્વોલિટીની મળશે. એનિમેશનથી ભરપૂર પીપીટીમાં સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ તો ખરો જ. વોટ્સએપ સપોર્ટ પણ તમારા માટે 24/7 ચાલુ હશે. આ બધી વસ્તુ તમને આપણી એક જ બેચ, ઓનલાઈન લાઈવ બેચમાં મળશે. આપણા ભવિષ્યની બેચ છે, dhoran 9, dhoran 10 માટે છે. હાલમાં પણ dhoran 10માં જે ભણે છે ને એના માટે આઈએમપી બેચ શરૂ છે અને એમાં પણ અમે આ બધી વસ્તુ પ્રોવાઈડ કરી રહ્યા છીએ. અને હજી એક ખાસ વાત, dhoran 10ના વિદ્યાર્થીઓને વાંચવાની તકલીફ હોય કે અંગ્રેજીમાં વાંચવું શું, તો વાંચવા માટેનું એક સરસ મજાનું કલરફુલ પીડીએફ મટીરિયલ તૈયાર કરેલું છે, જે મટીરિયલની કિંમત 99 રૂપીસ છે, જે તમે અમારી પાસેથી તદ્દન ફ્રીમાં મેળવી શકશો જો તમે આ બેચમાં જોડાયેલા છો તો. વિદ્યાર્થી મિત્રો, બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે, જેના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. એના ઉપર ઇન્ક્વાયરી કરવા માટે આપણો મોબાઈલ નંબર 7046222254 તમારા માટે કામ કરી રહ્યો છે. ચાલો, ચોથો ચિત્ર. ચિત્ર છે શેનું? ગામડાનું, ફાર્મનું ચિત્ર છે, બરોબર? પતંગ ચગાવાય છે, મોટું ઝાડ છે, નીચે ગાય છે, ઘર છે, કૂવો છે, બરોબર? ચાલો તે કરીએ શરૂઆત. પેલા હું આ ભૂંસી નાખું તમારા માટે. ચાલો લખીશું. This is a picture of a farm. It is a big farm. This is a house in the farm. જો ઘર છે. There are many big and shady trees in the farm. ઘણા બધા મોટા વૃક્ષો છે, છાયાદાર વૃક્ષો છે. There is an old banyan tree near the house. ઘરની નજીક એક જૂનું વડનું ઝાડ છે, બરોબર? There is a well in the right of the house. ઘરના જમણી બાજુ એક કૂવો છે. One woman is drawing the water. એક સ્ત્રી જે છે પાણી લઈ રહી છે એમાંથી, from the well. There are two earthen pots near the her. એની નજીક જે છે બે માટીના ઘડા દેખાય છે. Another woman is carrying a pot on her head and walking away. બીજી સ્ત્રી જે છે એને માથા ઉપર ઘડો મૂક્યો છે અને જઈ રહી છે, બરોબર છે? The cow shed is to the left of the house. જે કાઉ શેડ જે છે એ ક્યાં છે? તો કે ઘરની ડાબી સાઈડ છે. અને a girl and a boy are flying kite. છોકરો અને છોકરી જે છે પતંગ ચગાઈ રહ્યા છે. રેડી? સરસ મજાના વાક્ય બનાવી નાખ્યા. આગળ વધીએ. પાંચમું કહે છે, શેનું ચિત્ર છે? જોવો તો બેડરૂમનું ચિત્ર છે. જો ને, બધું આમ તેમ પડ્યું છે, હે ને? ચાલો લખીશું. This is my bedroom.
My bed is near the window. There are two drawers in my dresser. My desk in front of the bookshelf is not far from my bed. I have got some great books. મારી પાસે બહુ સારા પુસ્તકો પણ છે. There is a poster on the wall. I have got nice carpet on the floor. કે પોસ્ટર છે દિવાલ ઉપર અને ફ્લોર ઉપર કાર્પેટ પાથરેલી છે. My bag is lying on my bed. મારું જે થેલો છે એ બેડ ઉપર પડ્યો છે આમનો. There is a computer with keyboards on the table. કે કોમ્પ્યુટર કીબોર્ડ સાથે જે છે ટેબલ ઉપર પડ્યું છે. There are two pairs of shoes in the room. અને રૂમમાં જે છે બૂટની બે જોડી પણ પડેલી દેખાય છે. રેડી? ચાલો, છઠ્ઠો પ્રશ્ન, બર્થડે પાર્ટી. અરે વાહ, સરસ મજાનું ચિત્ર છે. બર્થડે પાર્ટી, એ મજા આવી ગઈ, સેલિબ્રેશન થાય જો ને. કેટલા બધા બાળકો, બાળકો બધા ખુશ છે, રમકડાઓ છે, કેમેરા વાળા છે, જોકર છે, ગીત વાગે છે ને, હેપી બર્થડે ટુ you એવું સોંગ વાગે છે. ફુગ્ગાઓથી શણગારેલો રૂમ છે આખો. આહા, લખીશું, This is a picture of a birthday party. The room is decorated with ribbons and balloons. There are many children in the room. ઘણા બધા બાળકો છે રૂમમાં. They are wearing birthday caps. Birthday ટોપીઓ પહેરેલી છે. There is a cake on the table. Table ઉપર કેક છે. There are some candles on the cake. એના ઉપર ઘણી બધી મીણબત્તીઓ છે. There are many gifts on the table. Table ઉપર ઘણી બધી ભેટ સોગાતો દેખાય છે. પણ શું કહે છે? Some gifts are lying on the floor. અમુક ભેટ જે છે એ જમીન ઉપર પડી છે. અને one lady is serving drinks while another is serving snacks. એક લેડી જે છે જ્યુસ આપે છે, બીજી નાસ્તો આપે છે, બરોબર છે? A man has a bouquet of flowers in his hand and camera around his neck. એક ભાઈ પાસે જે છે હાથમાં બુકે છે અને એના ગળામાં કેમેરો પણ દેખાય છે. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના આપણે ચિત્રના વર્ણન કરી નાખીએ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ તમારા માટે વેકેશન પ્લાન પણ તૈયાર છે મારી પાસે. જી હા, સ્પોકન ઇંગ્લિશ ક્લાસ, કે જેની અંદર ગુજરાતનો દરેક વિદ્યાર્થી હવે ફ્લુઅન્ટલી એક વ્યવસ્થિત રીતે અંગ્રેજી બોલી શકે, એવો કોન્ફિડન્સ લાવી શકે, તો એના માટે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પોકન ઇંગ્લિશ ક્લાસ શરૂ છે. તમારા લેવલ પ્રમાણે બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સિસ છે તમારી માટે ચાલુ, જેમાં તમે જોડાઈ શકો છો. તમારા લેવલ પ્રમાણે કોર્સેસ તમે પરચેસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, કોર્સને લગતી વધુ માહિતી આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. ડેમો જોઈને ખાતરી કરો. હજી કહું છું, ડેમો જોઈને, ડેમો લેક્ચર્સ તમારા માટે અવેલેબલ છે, એ જોઈ શકો છો અને ખાતરી કરી શકો છો કે કયા લેવલનું સ્પોકન ઇંગ્લિશ ભણાવવામાં આવે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્ન ક્રમાંક 16. મળીશું આવતા વિડીયોમાં, જેમાં પણ આપણે પ્રશ્ન ક્રમાંક 16નો અભ્યાસ કરીશું. કેમ? કારણ કે પ્રશ્ન ક્રમાંક 16ના અથવામાં બીજો પ્રશ્ન ક્રમાંક 16 એટલે કે ઈમેલ રાઇટિંગ પૂછાય છે, જેનો આપણે આવતા વિડીયોમાં અભ્યાસ કરવાનો છે. ઓકે, તો મળીશું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.